શું નામ છે મારી બેન તમારું?
લીલાબેન.
કેવી અટક?
રામાનંદી સાધુ.
કયા ગામ રહેવાનું?
થરાદ.
બરોબર. હવે મારી બેન, તમને શું તકલીફ હતી?
મારે ઘૂંટણોનો દુખાવો હતો ખૂબ, આ ગુડોનો.
ગુડાનો. શું થતું અંદર?
અંદર ઘસારો હતો.
બરોબર. આ ઘસારો કેટલા વર્ષનો હતો?
4 વર્ષનો.
ઉતાવળ બોલો.
4 વર્ષનો.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળ બોલો.
100%.
ઉતાવળ બોલો.
100%.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
ખૂબ સારું.
સરસ. લો, પેલા મારી બેન તમે બેસીને ઊભા થઈ શકતા હતા?
ના.
હે?
નતા થઈ શકતા.
હવે અત્યારે?
હવે કમ્પ્લીટ બે.
બેહીન કમ્પ્લીટ એમ?
હા.
બેહાઈ દેખાડો બેન, લોકોને ખબર પડે. પહેલી વાર બેન આયા ત્યારે બેસી નતા ઊભા થઈ શકતા, અત્યારે જો કમ્પ્લીટ.
કમ્પ્લીટ બે.
સરસ. લો, જો મિત્રો, લાઈવ લાઈવ અમારું કામકાજ દેખાડું તમને કે બેન પહેલી વાર અત્યારે બેસી નતા ઊભા થઈ શકતા અને અત્યારે બેન કમ્પ્લીટ પલાઠી વાળીને બેસો છો.
હા, પગથિયે.
જો, પહેલા બેસતા હતા?
ના, નતો બેસતો.
જમવા પહેલા કેમ બેસતા જમવા?
જમવાનું તો ખુરશીમાં જ બેસતી.
એમ ખુરશીમાં રે. ને અત્યારે?
અત્યારે તમે નેસી બેસી.
એમ, વાહ ભાઈ વાહ, થાવ ઊભા હવે લો. અત્યારે કમ્પ્લીટ બેસી શકો છો?
કમ્પ્લીટ બેસી શકું.
અને બધી પબ્લિકને બતાડો, બધું કામ કરી શકો છો અત્યારે?
પૂરા ઘરનું કામ કરી શકું છું અને સીડી ઉપર પણ ચડી શકું છું અને ઘરનું કામ તમામ કરતા બધું મને ફાવી ગયું છે.
એમને?
કમ્પ્લીટ ગુડા થઈ ગયા, કમ્પ્લીટ રેડી.
એમને કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર છે મને.
એમને?
સારું કામ છે અરુણભાઈનું.
અમારું કામકાજ કેવું છે?
ખૂબ સરસ છે.
એમને?
હા.
હવે આપણે એમના ભેરા એમના ઘરવાળા છે, એમના ઘરવાળા આપણે બધો અભિપ્રાય લઈ લેવા. શું નામ છે ભાઈલું તમારું?
પ્રાગદાસ મગનીરામ સાધુ.
બરાબર. અને બેનને શું તકલીફ હતી બધું કહો.
ગુડાનો ઘસારો.
કેટલા વર્ષનો હતો?
4 વર્ષ.
બરાબર. અહીંયા કેટલી વાર લઈને આયા?
ત્રણ વાર.
અને કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
અને બેન અત્યારે બધું કામ કરી શકે છે, બોલો.
તો અત્યારે ધાબામાં સીડીમાં ચડી જાય, ઉતરી જાય, વાસણ ધોઈ નાખે, રાંધવાનું બનાવી નાખે, બધું ટોટલ કમ્પ્લીટ. બેસાતું નહોતું એ પણ અત્યારે બેસી શકે છે.
એમને?
અને અનવરભાઈનું કામ બહુ સારું છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મિત્રો, ઘણા લોકો ફોન કરે છે મને કે અનવરભાઈ, તમારું કામકાજ શેનું છે અને તમારી દવા શું શું કામ આવે છે. એટલે મિત્રો, આજે તારીખ છે 15, પહેલો મહિનો 2026. તો આજે વિડીયો નવું વર્ષ ને નવું કામકાજનો વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય 50થી 60 વર્ષ સુધીનો, વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કરું કે મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની મણકાની નીચે નસ ચોંટતી હશે, એની પણ સારવાર અમારી જોડે કરી આપવામાં આવશે. સંધિવા આધે આધા પકડાય એને સંધિવા કહેવાય, સંધિવાની સારવાર અમારી જોડે થઈ જશે. અને બીજી વાત એ કે માથું, કબજિયાત, સાયટિકા, એની સારવાર અમારી જોડે થઈ જશે. પેની એડી દુખતી હોય, તળિયા બળતા હોય પગના, એની સારવાર અમારી જોડે થઈ જશે.
મિત્રો, આ બધી દેશી દવા અમારી જોડે મળશે. કોઈ અમે જાતની ગોળીઓ પીવાની આપતા નથી.
નથી.
ગોળી નથી કોઈ.
બરોબર ને? એટલે મિત્રો, અમારી દેશી દવા છે. અને બીજી વાત એ કરું કે કોઈ અમારે રિપોર્ટની જરૂર પડતી નથી, કોઈ ફોટા પડાવવાની જરૂર પડતી નથી. વગર રિપોર્ટે અને વગર ફોટાએ એન મટાડે એને વૈદ કહેવાય, દેશી વૈદ. શું કહેવાય?
દેશી વૈદ.
આ દેશી વૈદ શું? એટલે મિત્રો, હિન્દુસ્તાનની અંદર હું મારે કહેવાનું એટલું છે કાકા કે ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી દવાનો ઉપચાર ચાલુ
બંધ કરો.
ચાલુ રાખો.
કરો, એટલે તમારું જીવન સુખીથી થાય. બરોબર ને દાદા?
રેડી.
તો આડેસર કરે.
મિત્રો, અમારી દેશી દવાનો એકવાર ખાતરી કરી ચૂકો તમે, અને ના કરી તો મારી દવા લઈ જાઓ અને અનુભવ કરો, એટલે તમને ખૂબ સરસ અમારું રિઝલ્ટ મળશે. એક કહેવત છે ગુજરાતીમાં કે મહેનત કરો તો ફળ મળે.
મળે.
એટલે મિત્રો, અમારું રાધનપુરની અંદર ઓફિસ છે, 3 દિવસ ચાલુ હોય છે, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. હું અંજારથી કચ્છમાંથી ઠેઠ આવું છું. રાધનપુરનો એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળા છે. રાધનપુરમાં પ્રખ્યાત છે સુરભી ગૌશાળા. આ સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ બોર્ડ મારેલું છે, ANVAR BHAI VAIDH અંજાર વાળા. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારીનું છે. તો મિત્રો, જ્યારે બતાડવા આવો, તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871 અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો અને તમને બધાને નવા નવા વિડીયો જોવા મળશે. મિત્રો, ઘણા લોકો પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? બરોબર ને? મારું ગામ છે અંજાર, કચ્છમાં આવ્યું. એટલે કીધું છે કે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાળા.